સુરત જિલ્લાના બલેશ્વર ગામે ખાડીમાં પૂર આવ્યું છે. બલેશ્વર ગામે ખાડીમાં પૂરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદથી બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. ખાડી તેમજ આસપાસના ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. બલેશ્વરથી બગુમરાને જોડતો આ પુલ પાણીમાં ગરકાવ થયો છે. તો સુરત જિલ્લાના પલસાણાના આ બલેશ્વર ગામે ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાણી છે. આ દ્રશ્યો ડ્રોન કેમેરાથી કેદ કરવામાં આવ્યા છે કે જ્યાં સુરતની આ ખાડી જે બુલેશ્વર બલેશ્વર ગામે આ ખાડીના દ્રશ્યો છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહી છે. જિલ્લામાં હાલ ચાલી રહ્યો છે ધોધમાર વરસાદ, તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. પલસાણામાં આઠ ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. ખાડીના પૂરના આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન ઉપર, જ્યાં જુઓ ત્યાં જ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સુરતમાં બે દિવસથી મેઘરાજા સુરતને ગમરોળી રહ્યા છે, ત્યારે આ બલેશ્વરના દ્રશ્યો છે કે આખું ગામ પાણીમાં તરબોળ થયું છે. ખેતરો પણ દેખાતા નથી, જાણે તળાવ હોય તેવી સ્થિતિ સર્જાણી છે.